ઓહો ઓહો, ભણી તું કે પેલા ના ભોંડા હારું એવું વગાડી ગયું, એવું વગાડી ગયું, બેખો બેડો ફાડી નાખે છે. પેલા કોઈ ના તમે હેતરમાં આવજો ભૂંડ કાઢવા માટે. એમને એમ ખાલી હાથ ભૂંડ કાઢવા માટે ના જતું રહેવાય. કોક તો હાથમાં જોવો અગિયાર બધા. અને આપણે તો ઘેર તો લાકડો કે લાકડીઓ કશું છે ને દાવે સામે નથી ડોહે. હા, આમાં નાક વાઢે એવું એ દાડ્યું નહીં ભાઈ. અડાવા દે, કશું કરતી નહીં કોઈ ના.
એ તમારે ક્યાં નાખવી પડે કે?
જા જા, આમાં બોખા નહીં પણ.
હું એટલા બધા ગામમાં સીલ નીકળ્યો હતો ને, પેલાને કીધું તું કે આખો દાડો મોબાઈલમાં ટચિંગ ટચિંગ કરતા, આ દવા છોટી હોત ને તો આટલો બધો સીલ ના નીકળો. આખો દાડો લઈને બેલો ઢણણ ઢણણ ગેમ ગેમ રમી રમીને કરે છે. અને પાછો તમે વહેલો હેતરમાં મેકલ્યો છે. મને લાગતો હતો ગેમ જ ફેંકતો, આજે તો ગેમ ફેંકતો હતો ઊંધાની ઊંધાની બે ઠોકી દઉં, જિંદગીનું દુઃખ કાઢી નાખું છું. હજી લગન જો હગું થયું નહીં. આવું કરે, આવું કરે છે.
ગેમ રમું છું બાપા.
અલે ગેમ હમણાં મેલું છે, હમણાં તને શું કરવા મેકલ્યો છે? કણ
ગેમ બેમ રમીએ કા શું આ ફોનમાં
મેલ દે મોબાઈલ ગુજા મેલ, મોબાઈલ ગુજા મેલ. વસ્તી વાતો કરે છે કે બાપ તો આખા ગામમાં ફાડે છે અને જોતો ખરો આ ઘઉં એમ કોકને કહે ને કે આ ઘઉં આયા છે, ઓના કરતા તો શીકુરી મોટી થાય છે.
પેલી ખાતરની ઠેલી હરખી નાખી છે, મને ક્યાં આગળ ખબર પડે તમને?
તું આ પાવામાં ને પાવામાં તો મોબાઈલમાં મોબાઈલ પેલી કો તો સાહેબ કોરું થઈ ગયું છે, પાણી પહોંચ્યું છે.
આ ઉપરી ફોન કરે એટલે આ ઉપરી જાય સરપંચ ગાદનું અમને તેમ, અને મને ટેકરા ટેકરા કરે.
વાત કરે છે તે. અરે હા, દોર ને ભગલો ધાર્યું લઈને આવે છે, આવે છે. હા કે આ શું આવે છે?
અલે ગોલા,
દોડ
એ ગોલા, ઉભા રહો લે, ઉભા રહો, બે ત્રણ ઉભા રહો.
એ બાપા પીજો લાગે છે દારૂ.
હું છે લે, શેમ આવે છે?
અલે ઉભા રહો, તમારું કોમ છે. હા હો, અલે મારવાના નહીં.
ચમ ધાર્યું લઈને આવે છે મને? એ વાટકી છોકરા,
અલે આ ઉભા રહો કી.
હું છે તને ધાર્યું લઈને શેમ આવે છે?
અલે આ ભૂંડ આવ્યો છે એટલા આવ્યો છું તારી લઈને.
અલ્યા કેક તાને અમાર તો આ બીકણ કે કે પેલો ગોડો થઈ ગયો છે કે કોઈ પી ગયો છે કે હું છે તે ધાર્યું લઈને દોડતો ને દોડતો આવે છે.
આ તારા છોકરો જ છે ગોડો, પછી તે એવું જ ક્યાં તાણે.
એ બા અમે ગોડા નહીં યાર,
તું એ પૂરું હોફર કે હમણાં ભૂંડ માટે ધાર્યું લાવ્યો સારો. એ
અમે ધોતી બગાસીને રાડે નહીં, ખાલી ખોટું તમારું કોમ નહીં યાર.
અલે એ મોટું અંબાણી બોલ ને, હમણાં હાલ કઈ ઝટકા વાગશે હમણાં હાલ.
ભૂંડ હોય આવડું મોટું ભૂંડ આવે છે ખબર છે?
તાણે તાણે લે, આજે આખી આખા વંડાની આખી બાઉન્ડ્રીમાં બધા કોટા નાખી દેવાના.
શું છે?
જો હું તને કહું,
કોટા નહીં, હું તો કહું બધો બોલાવો. આપણા સરપંચ જોમ નહીં આયા હજી લગાડ
સરપંચ ને તો કશું ઠેકાણું નહીં. જો હું તને કહું, વથી સરપંચ ને અમે તગડે મેલવાના છે.
તગડે મેલો મત લેવા તાન તો રાતી પર આ ફેન્સી વાર કરી તો રાત દાડો ઉજાગરો ભગા કર્યામાં થાચી જાય છે.
હા, અરે એવા તો 2 મહિનાથી બૂમો છે, 2 મહિનાથી.
એ ભગુબા એને આવી જાય સરપંચ એટલે ઓટાલો ઓટાલો, અને આમ તો આવું ના
અને મગફળીઓ વસ્તીને મગફળી વાવી ને શાપ ગુંડી ગોડી નાખી છે.
ગોળી નાખી, ગોળી નાખી. આ પેલ મગ મારા વડિયાએ તો બધી ભૂકા કાઢી નાખી છે.
લેડજો.
બાપા મને ઓર્ડર આલે, ભૂંડ માથા કરીને લઈને આવી જાઉં.
અલ્યા એ ભૂંડ માથા કરી ના પેલા બેડા ફાડી નાખ્યા પેલા નહીં, તારું બધું સાપ કાઢી નાખશે માંથી તાણે.
તમે અમે તમે રાજે બંકો બંકો કરશો, બંકો તો પછી દૂધ તો આવશે પછી.
અલ્યા આ બંકો હોય તાણે તો તમારા હેતરોમાં તાણે આટલું એ ઉગા થઈ ગયા ને, બંકો ના હોય તો આ હેતરોમાં તો ધરોય ના ઉગા ધરોય.
એટલે આમાં બાપા તો હું કામ કરું છું એટલે.
લેડો
આમાં તું છે ને, તું વધારાનું બોલે નહીં.
તાણે
પાછો કીધું ખભા કઈ ના જો તો જોવા તો કાળિયા બૂટ તું બાય સોડિયો બૈરો નહીં ગમાડતો અને હમણાં પેલો ખબર પડી જશે ને.
બાપા હમણાં જોજો રે નાઈ હમણાં તમે જો ખાલી હેડો મારા ગત તમે જોવો હમણાં
હું જોવો તું તો આબરૂ મારી કાઢું છું, તને તો કોઈ સોડી ગમાડતી નહીં, પાછો કે ખભા કઈ ફારું.
હેડો ના
ના ના
એ નેસલા હેતર વાળા ખોટા વેમમાં ફરે છે, ખોટા ફોર્મમાં ફરે છે.
શું કે
કને કે છે તને
એ કોને કીધું?
તવાને તવાને
નેસા હેતરવાળા થઈ ગયા એટલે તું થોડો ઊંચા હેતરવાળો થઈ ગયો છે.
અલ્યા એ આ ઓના લીધે તો તમારા હેતરમાં ભૂંડ કા કોઈ હોલું કે તેતરું આવતું નહીં તો ખબર
તું
હમણાં જોઈએ
નહીં.
હમણાં ખબર પડશે કે ભૂંડની હું દશા કરે છે.
છે હમણાં.
અલ્યા આ બંકાનો પગ જાણે હેતરના હેઠે પડે કે એટલે ખલકુડી ખોતરતી હોય ને તો દોડીને જતી રહેશે ગાળા ઉપર.
ए अभी हम देखते हैं कौन सवा शेर है, चलो।
અલ્યા તુમ ક્યાં દેખતે હો, હમ પહેલે દેખ ચુકે હે.
તમે હું દેખો ભગો કાયમથી ફરે છે, કાયમ એના હેતરમાં ભૂંડ ફરે છે અને મને જો કે છે બંકા, આ બંકો તમને ભૂંડ લેવા નહીં તું જો હમણાં દશા આવે તો હમણાં ખબર પડે. અને બંકો ફારી રહ્યો છે કે છે ભૂંડ આવી ગયો છે બંકા.
अरे बंका की वरियाली है, बंका की वरियाली इधर से देखते हैं तो वहां तक देखा देता है।
જોજે જોજે આ બંકાની વળ્યા જો જો સા આ આસુ આસુ વળિયારું છે, તું બંકા બંકા કર્યો તું. તું ખેતી કર, પેલી હોસ ખેતી કર, એક એક ડોકો વરિયાળી વાઈ છે તો પેલી વરિયાળી પાકાયો ને ભૂંડ મારવા નીકળી ગયો છે.
અલે આસુ આસુ વરિયાળું નહીં, આ વરિયાળું બિયારણ જ હું એવું લાવ્યો છું, કાશ્મીર થી લાવ્યો છું. આ વરિયાળી વધારે તો નહીં કહેતો, પણ એક ફૂમતામાં એક મણ વરિયાળી નીકળે.
ए बापा ये है ना खाली बोलने का ही बात है, करने का कुछ नहीं।
ઓહો તું ભાઈ 24,000 ભાવ લેવા જોયો છે?
હા જોઈ નહીં 48.
ઓહો એમાં આવી વાળી છે વરિયાળી.
ए फूमते को हाथ मत लगा भाई,
उस खबर उसका एक रुपया भी नहीं आएगा, तू खाली बोलने का ही बात है।
तू तेरे छोकरे को समझा दे पहले,
ओ साला आया है मुंबई से, ऐसा मुझे सिखा दिया है साले को।
तो मेरे को सिखाता है बोलना,
એ બધું પરી મેલ આપણે પેલો આ જો ખખડાટ કરે.
और वाड़ी दूंगा।
એ એ એ એ
હા હેલો ડાયલાલ. અરે યાર કોઈ આવ્યું નહીં બોલો. અરે ગોમની મને રોજ ફોન આવે છે યાર, શું કરવાનું કે આ મોટર તો હોશ કરજો. શાનું હાલ આવે યાર.
પગલા આગળ દોડ કે.
અરે ઉભા.
ફોન કર.
અલે આ સરપંચ, અલે ઓય એકલા શું કરો છો કન તમે ગોમ કુવા?
હા, અરે આ કુવા જોવાય તો મોટર બચે છે.
છે? અરે કુવો જેવો છે એવો છે, વળી કુવા શું જોવો હે તમારે?
ના, તમે બનાવ્યું સરપંચ તમારે તમારે જોવાનું.
હા તાણે
શારદા પોણી આ ખબર તમે?
પોણી નહીં આવતું એ સરપંચ, તમારા ગામની તો લોકઈઓ સારું છે, પોણી નહીં આવતા તે.
તમારી રાળ છે, તમારી રાળ.
અચ્છા ધાર્યો ના હું કા લઈને હેડે લઈને આવ્યો છો?
ए बापा, इतना बड़ा आवाज क्यों बनाया है?
એટલે તમને ખબર નહીં? તો નહીં ખબર?
મને તો ખબર નહીં.
ઓ કણ આ મોટા જૈન ને જૈન મોટા ને મોટા ભૂંડા આવશે વંડામાં.
અને મકાઈ વસ્તીની શાકભાજી ના આવી છે અને પેલા તો હત્તર ટોકા આયા છે. સરપંચ હાથ નહીં રાખતા તે પેલા
કોના
એને
રાયભણિયા ને
તે પણ હત રાખી પર કીને
તાણે એ દાડા નતો કેતો સોમોજી નતા હાથ નતા રહ્યા કે હું મહી નાખું. એ એના છોકરાને હત્તર ટોકા, સોમોજી તો લઈને દવા પડી રહ્યા છે.
મારું હારું આ શું કરું
इतना बड़ा आवाज क्यों बनाया बापा?
અરે હમણાં તારું કાઢી નાખું, તમે હેડવાન કરજો.
સટકી ગયું છે.
યાર આ મુખ્ય આવી જાવ હિન્દીમાં ફાળ ફાળ કરે છે
ये ना मैं कहता हूँ इतना बड़ा आवाज क्यों बनाया है? नहाने के लिए बनाया है
તું ભાઈ હમણાં પેલા ઓના આગે કરજો ને, ઓના નોમનું જાય, હું એ કંટાળી ગયો છું.
હું કહું છું બુંડ પડી મેલો પણ આ મોટર કાઢવાનું કરો બાર.
કેમ?
મોટર તો તમારા ગોરીવાળાનો કોન્ટેક્ટ રાખો કે યાર, એ બધું તમારો પ્રશ્ન છે યાર.
હા, આ બધું અમારો ના હોય યાર, અમારે એક બાજુ હેતરનો બગાડો બગાડે છે ને.
बापा, इतना बड़ा आवाज क्यों बनाया है?
એ ભાઈ
અરે એ વોઝ નહીં હે, એ તો તેરા ભાઈ કુવા હે, કુવા.
ना कुआं है अरे मशीन चालू
તો
સરપંચ
ને.
એ મશીન બંધ હે.
તમને તે દાડે તો ગોમ સભા થઈ એ દાડે નતું લખીને આલ્યું કે બધા વાયરની વાર કરો ભૂંડો માટે, તો તમે એમ મગજમાં લેતા નહીં.
હે બોલો થોડુંજી.
મત લેવા તો એ દાડે તો આખી રાત જાગતા હતા.
એટલે હેતરે હેતરે મારા વાર કરી આલવાની એમ.
અરે આ વાત તો થયેલી છે તે દાવાની છે એમ છે, ભૂલી ગયા પાછા.
એ તો હેતરે હેતરે શું કીધું તું?
સરકાર શું કર આલે છે વાર?
અરે એમ
વન ડે વન ડે.
વન ડે છે.
નહીં, તમે તથા
હા
પણ આ વાત પર મેલો ભૂંડની પેલા મોટર કાઢવાનું કરો.
આ
એ બધું અમારા મોટર ના વાહુ લેવા દેવા.
તમે તાર ફોન કરો બે પગા, તું એ ભૂંડ મારવા બેહવા આવ્યો છું, ભૂંડ મારવા આવ્યો છું?
હા અલે આ પાડી દઉં હાલ કરી તમને ખબર નહીં.
ફોન વગર જો હું શું કહું છું
અલે અમારે પાણી નું કોઈ જોતું નહીં.
ए
હેડો સરપંચ,
તો
उसको क्यों डरा रहे हो तुम?
હેડજો સરપંચ, હેડો હેડજો
અલે એ સરપંચ છે ગોમડા.
મારે પેલા આવશે મોટર કાઢવા આવશે
राम का सरपंच
હા
હેડજો, એ સરપંચ હેડો હેડજો.
ફોન કરે છે.
આ ભૂંડ હમણાં શિયાળ વગાડે પેલાના હત્તર ટોકા આયા છે.
હેલો.
અમારે ડાયરેક્ટ હોય શું કરે જો બે બે માણસો લઈને આવશું પછી તમે
અલે ભલા અમારા કોમ શાનો હોકા.
હાર જો તાર જે કરવું એ કરો.
એ શું ભાઈ તું આ આના કારણે મારે એવું થઈ ગયું છે યાર. અરે ઘરે તારે હિન્દીમાં બોલ બોલ કર.
ए आप गांव के मुखिया हो तो चलो हमारे साथ।
તું હેડ જે ભાઈ, આગળ થા, આગળ થા.
તું હમણાં આવ્યો છે ના હોય નો હોય ભણીને તો હમણાં મુખિયા.
તાણે હેડ હેડ.
સરપંચ આ તો તમને ખબર ના પડે, આપણે આગે હેડો તો આપણને કે હું આવું છું તે હેડજો. તે આ ભગો એમ નહીં, આ ભગોજી તારના ગયા તો ખેંચી રહ્યા છે અને ભૂંડ પેલા તો રાય પટીઓ મારી જો તો હેડજો, તમે હેડજો.
તમે ઉપર પણ પેલા ડાય એ પટ્યો પણ ચાર રાડ છે ફોન ની પેલા ડાયલા લાવશે.
આવજો, આ લોકો મત લેવા તાણ ખબર પાડી દઈએ. ના ના, કોમાં હારું કરવું નહીં, તમારે કરવું છે.
લ્યો
લે લે, ભૂંડ તો કાઢી નાખવા એવું આમ થશે રાય.
ए घंटी चालू कीजिए।
હાર ઉપર જો મારા ઓછા તો મારે એકલા માટે કરતા હોય.
પગલા, અરે એ બાજુ આવે દોડ દોડ, નીકળી જા, નીકળી જા. આયો આયો. અરે શું જો લે હવે?
મારી માની છોકન, અરે એમાં ભૂંડ કાઢવા ગયા હતા, પણ અમે ભૂંડ નહીં, ભૂંડને કાઢવા ના લગાય તો ભૂકા નીકળી જાય.
શું જો લે, શું જો?
અરે બાપા આવ્યો.
દોડ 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 જે
साला पाना ज्यादा कुछ चौहान पड़ा ना, मेरा बापा तो अंदर है, मैं तो भाग रहा हूँ।
દોડ જે. અલ્યા, તારે શેક ને ભગાડવાનું છે લ્યા. દોડ. અલ્યા, આયો. કદી મારી કસમ, આ બધા ભૂંડ મારવાની વાતો કરે છે, પણ ધોતિયું બગાડીએ એવું છે. અને 25-30 નો ટોળો પડ્યો છે. આવું જિંદગી વિચારે ને કે ભૂંડમાં આપણે મળી જઈએ એવું છે. અરે અરે અરે, મિત્રો, ભૂંડ મારવા જતા પેલા વિચારજો ને કે તમારી લાશ આવશે, લાશ. અરે અરે અરે, હાથ દોડો ને કે મળી ગયા.